Hello guys, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધા મોજમાં આવીશો. તો આજે આપણે જો હીરોને લઈ આવ્યા રણજીત સાગર. તો જો અહીંયા માથે બેઠું હે આ આપણો અરબાજ. આજે કાનાભાઈ આવ્યા હે, સ્પેશિયલ કબૂતર હાટું જ આવ્યા હે. ક્યાંથી ને આવ્યો ભાઈ?
હેમતપુરથી.
જો ખાલી કબૂતર જોવા હાટું જ આવ્યો હે. કે મારે કબૂતર જોવું હોય તો અમે આવું આવું. આમ તો આપણો ભાઈબંધ જ છે, એટલે કબૂતર જોવા જ આવ્યો હોય અહીંયા. ના રહ્યું આપણું કબૂતર, જો ઉડાડ. હવ તો અત્યારે તો ફૂલ મોજમાં જ છે એ. પબ્લિક છે નહીં આપણે એમાં, આપણે આવી તે જ રિએક્શન વીડિયો નથી બનતો, નકર તો પબ્લિક અહીંયા આવતી જ હોય. આપણે આવીને ત્યાં જ નથી આવતું કોઈ. જોવા રણજીત સાગરનો ડેમ ફૂલ ભર્યો હોય. કાના આમાં પડીને મરી જા. હાલો હજી એકવાર ઉડાડી અહીંયા, પછી આગળ જઈ રિએક્શન વીડિયો બનાવી.
નામ કેવું છે આનું એલા?
રિએક્શન બને તો. હા, જીરું.
નામ કેવું છે? હીરુ.
હા,
પછી ઓલો એમાં ફિટ કરી દેવાનું હીરે બેટે.
હીરા બેટે નો હોય આમાં.
લાગે છે આને.
હાલ હાલ ઉડાડ.
ઉતરે પછી.
તો ગાઈસ જો ઇરફાન આવી ગયો. દેખ જાઓ દેખ. ભલો ભલો આમ આમ જો આમ જાઓ.
હવે બગા, હવે તારી પાસે ન આવે. જો જો કૂતરું જાવ દે, હવે આગળ જાવ દે, આગળ જાવ દે, જવા દે આગળ. બસ ઘા ઊભી રાખજો.
તો ગાઈસ, અત્યારે જો આપણે લઈ આવ્યા પાર્કમાં, અને પહેલાં અમે રોડ ઉપર ઉડાડ્યું હતું, એ તમે જોયું હશે હમણાં આગળ. તો અહીંયા પાર્કમાં લઈ આવ્યા, રિએક્શન તો કાંઈ આવતું જ નથી.
અહીંયા જ આવે છે.
લઈ લ્યો એનો વિડીયો લઈ લ્યો આઈફોન. ના ના ના, એ ના રે, ના રે, આપણે ઉડાય.
હાલ તારો ફોટો પડે અંજો કાકા, તને વિડીયો બ્લોગ તો આપણા નંબર ઉપર નાખી દે. હાલ આમ હું તો જો પણ તું આમ આમ
ઘા કરી દે. ઉલે.
ઉભો રહેજે, ઉભો રહેજે.
બંધ કરતો.
ના તો ગાઈસ, હવે જો અંધારું થઈ ગયું હોય આવું ના, અહીંયા કાનાભાઈને ભૂખ લાગી ગઈ તો ખાવાનું ખાવા આવ્યા હોય અને આપણું કબૂતર અહીંયા બેઠું હોય અત્યારે. હવે ઘરે જાઉં. તો ગાઈસ, હીરોને લઈ આવ્યા ખાવા. તો જો સેવ ખવડાવે ને.
પાણીપુરી મેગી, ચણા મસાલાદાર ભેલ, પાણીપુરી મેગી, પાણીપુરી મેગી, ચણા મસાલાદાર પાણીપુરી મેગી, ચણા મસાલાદાર ભેલ, પાણીપુરી મેગી, ચણા મસાલાદાર ભેલ.
પી લે હાલ. તો ગાઈસ, જો હા અંધારું થઈ ગયું હે, તો હવે આપણે ઘરે જઈ અને પાણી બાણી પાઈ દીધું, ખવડાવી દીધું. તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.